તો મિત્રો, આજકાલ ઘણા લોકો કેવા હોય છે કે જ્યારે સેક્સ કરવા માટે જાય ને ત્યારે છોકરા લોકો જે છે એ એવી એક્સપેક્ટેશન જે છે એ પોતાની ફિમેલ પાર્ટનર જે છે તેના તરફથી રાખતા હોય છે કે મારો લિંગ જે છે ને, બરાબર, તે ઓરલ સેક્સ જે છે તેની સાથે તે કરશે, બરાબર, સામેવાળી પાર્ટનર. પરંતુ અમુક વસ્તુ જે છે એ એવી થઈ જતી હોય છે કે જેના કારણે તે ઓરલ સેક્સ કરવા માટે જે છે એ બિલકુલ ના કહી દેતી હોય છે અને જેના કારણે પૂરી મજા જે છે એ તમારી ખરાબ થઈ જતી હોય છે. તો મિત્રો, આ વિડીયો જે છે તેની અંદર હું જણાવવાનો છું કે ભાઈ, તમારે તમારી ફિમેલ પાર્ટનર જે છે તેને ઓરલ સેક્સ કરવા માટે કેવી રીતે કન્વિન્સ કરવી, બરાબર ને? તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર? ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો, કારણ કે આજના સમયની અંદર સેક્સ એજ્યુકેશન લેવું ખૂબ જ વધારે મહત્ત્વનું છે કે જેના વિશે સરળ ગુજરાતી ભાષાની અંદર આખા યુટ્યુબ ઉપર તમારી સાથે કોઈ ડિસ્કસ નહીં કરે, બરાબર ને? તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયોને. જો મિત્રો, સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં કે એવી કેટલા પ્રકારની વસ્તુઓ છે કે જેના વડે તમે તમારા ફિમેલ પાર્ટનરને કન્વિન્સ કરી શકો છો. સૌથી પહેલી વસ્તુની વાત કરું તો તે છે શાવર, શેવ એન્ડ હાઇજીન, બરાબર? શાવર એટલે કે તમે નાહી લો, એકદમ વ્યવસ્થિત રીતે તમારે સેક્સ કર્યા પહેલાં નાહી લેવો જોઈએ. ઘણા લોકો જે છે એ નાહ્યા વગર જ સેક્સ કરવા ચાલ્યા જતા હોય છે. નાહ્યા વગર તો જતા જ હોય છે, પરંતુ સાથે સાથે પોતાના પ્રાઇવેટ પાર્ટના વાળ જે છે તેને પણ એકદમ ક્લીન કરી અથવા તો ટ્રીમ કરી તેને કાઢીને નથી જતા. તો એટલા માટે ખૂબ જ ગંદી જે છે એ વાસ આવતી હોય છે અને ઓરલ સેક્સ કરતી વખતે એ ફિમેલ પાર્ટનરને વાસ બિલકુલ પસંદ નથી હોતી. તે નથી ચાહતી કે ઓરલ સેક્સ કરતી વખતે જે પ્રાઇવેટ પાર્ટના વાળ જે છે એ મારા મોઢાની અંદર આવે અને ત્યાર પછી મારે તેને બહાર કાઢી નાખવા પડે, બરાબર ને? આ બધી વસ્તુઓ ખૂબ જ ગંદી થઈ જતી હોય છે. આ ઉપરાંત તમે નહાયેલા નથી અને એટલા માટે ખૂબ જ વધારે પરસેવાની અથવા તો ભેજની વાસ પણ આવતી હોય છે. તે જગ્યા ઉપર બેક્ટેરિયાનું ઇન્ફેક્શન લાગી ગયેલું હોય છે, તો તે નથી ચાહતી ફિમેલ પાર્ટનર કે તે બેક્ટેરિયાનું ઇન્ફેક્શન જે છે એ મને પણ, હું એમ જ ઓરલ સેક્સ જે છે એ કરી લઉં ચોખાઈ વગર તો મારા મોઢાની અંદર પણ ઇન્ફેક્શન ફેલાઈ જાય. સીધી વસ્તુ છે, કોઈ પણ જે છે એ એને એવું પસંદ ના હોય. તો એટલા માટે મિત્રો, તમારે હાઇજીન રાખવી ખૂબ જ વધારે મહત્ત્વની છે. તમારે નાહી લેવું જોઈએ, સાથે સાથે તમારે પ્રાઇવેટ પાર્ટના વાળ જે છે એને ટ્રીમ કરી અને કાઢી નાખવા જોઈએ. ત્યાર પછી તમે પાવડર જે છે લગાવી શકો છો, તે જગ્યા ઉપર સ્પ્રે જે છે છાંટી શકો છો અલગ અલગ ફ્લેવરના, કે જેના કારણે સ્મેલ જે છે સારી એવી આવે અને તમારા પાર્ટનર જે છે એ તમને પૂરો સહયોગ કરે ઓરલ સેક્સ કરવામાં, બરાબર ને? અહીંયા મિત્રો, બીજા પ્રકારની વસ્તુની આપણે વાત કરીએ તો તે છે કે તમારે જોર જબરદસ્તી જે છે એ તેને ના કરવી જોઈએ અને તમારે આજીજી ના કરવી જોઈએ કે ભાઈ પ્લીઝ ઓરલ સેક્સ કરી લેને વગેરે વગેરે, બરાબર ને? તમારે કોન્ફિડન્ટ રહેવું જોઈએ. આ ઉપરાંત મિત્રો, તમારે એવા પ્રકારની જગ્યાએ બહાર ઘૂમવા અથવા તો ફરવા જવું જોઈએ અથવા તો હનીમૂન જે છે એ મનાવવા માટે જવું જોઈએ કે જે જે જગ્યા જે છે એ તમને નહીં, બરાબર, તમારી ફિમેલ પાર્ટનરને પસંદ હોય, ફિમેલ પાર્ટનરને પસંદ હોય એવા પ્રકારની બ્યુટીફુલ કોઈ પ્લેસ હોય છે કે તેની જગ્યાએ તેવી જગ્યાએ તમે ફરવા જઈ શકો છો અને તે જગ્યા ઉપર તમે ઓરલ સેક્સ જે છે તેની ડિમાન્ડ કરી શકો છો. તે જે છે એ તમને ના નહીં પાડી શકે, માની જશે, કારણ કે એની મનપસંદ જગ્યાએ તમે ફરવા જે છે આવેલા છો અને એટલા માટે એક એનો મૂડ જે છે બિલકુલ સારો છે, તે જગ્યા ઉપર એ ખૂબ જ એન્જોયેબલ છે અને એટલા માટે ઓરલ સેક્સ માટે પણ તે ના નહીં પાડે, બરાબર ને? આ ઉપરાંત મિત્રો, નેક્સ્ટ આપણે વાત કરીએ તો ઓરલ સેક્સમાં તમે જોશો કે છોકરો જે છે એ છોકરીઓ લોકો પાસે તો ઓરલ સેક્સ જે છે એ કરાવી લેતો હોય છે, પણ જ્યારે પોતાની વારી આવે ઓરલ સેક્સ કરવાની તો ત્યારે એ ના પાડી દેતો હોય છે કે મને આ બધી વસ્તુઓ નથી પસંદ. તમારે એવું બિલકુલ ના કરવું જોઈએ. જેવી રીતે એ ઓરલ સેક્સની અંદર સહભાગી બને છે તો તમારે પણ પૂરેપૂરો સાથ અને સહયોગ જે છે એ ઓરલ સેક્સમાં આપવો જોઈએ અને તમારે પણ ઓરલ સેક્સ જે છે એ કરવો જોઈએ. એ ગંદુ છે, મને બિલકુલ નથી ગમતું, આવા પ્રકારની વસ્તુઓ જે છે તમારે પછી ના કહેવી જોઈએ. અને જો તમારે બિલકુલ ના કરવું હોય તો પહેલેથી જ કન્સન્ટ અથવા તો સહમતિ એકબીજાની લઈ લેવી જોઈએ અને બિલકુલ ના કરવું જોઈએ. પરંતુ જો તમે કરવા માંગો છો તો પછી એક તરફા નહીં કરવાનું, બરાબર ને? એ કરે છે તો તમારે પણ જે છે એ કરવાનું, કારણ કે જેવી રીતે તમે ઓરલ સેક્સ દ્વારા પોતાને એન્જોયમેન્ટ જે છે એ ફિમેલ પાર્ટનર થકી મેળવવા માંગતા હોય તેવી રીતે એને પણ ઈચ્છા હોય છે મિત્રો કે ઓરલ સેક્સ જે છે એ મને કરે અને હું પણ એન્જોયમેન્ટ લઉં, બરાબર ને? આ ઉપરાંત મિત્રો, જ્યારે પણ ઓરલ સેક્સ તમારી ફિમેલ પાર્ટનર જે છે એ કરતી હોય છે ત્યારે તમારે અમુક અવાજો જે છે એ ધીમા ધીમા તમારે કાઢવા કે જેના કારણે એને પણ એવું લાગે કે નહીં, આને મજા આવે છે, કંઈક એવો રિસ્પોન્ડ આપવો. આ ઉપરાંત તમારે ઓરલ સેક્સ જે છે એ જ્યારે તે કરતી હોય છે ત્યારે તમારે વચ્ચે વચ્ચે તમારે વાત કરીને કહેવું કે ખૂબ જ વધારે મને સારું લાગ્યું અને મને ખૂબ જ વધારે જે છે એ પસંદ આવ્યું અને તે ખૂબ જ બેસ્ટ કર્યું, બરાબર ને? આવા પ્રકારે તેને એપ્રિશિએશન આપી અને તેના વખાણ કરવાના કે જેના કારણે નેક્સ્ટ ટાઈમ મિત્રો તે ઓરલ સેક્સ કરવા માટે ઝડપથી તૈયાર થઈ જાય, બરાબર ને? કારણ કે તેને ખબર હોય કે ભાઈ પહેલાં મેં મારું બેસ્ટ આપેલું હતું એટલા જ માટે વખાણ કરેલા હશે, તો એપ્રિશિએશન આપેલું હશે, તો આ મને એપ્રિશિએશન આપે છે તો જેના કારણે હું મારું બેસ્ટ નેક્સ્ટ ટાઈમ પણ આપીશ, બરાબર ને? તો એટલા માટે એ બીજી વખત પણ તૈયાર થઈ જશે. આ ઉપરાંત મિત્રો, તમારે જોર જબરદસ્તી જે છે બિલકુલ નથી કરવાની. ઘણા લોકો જે છે એ ઉતાવળની અંદર કેવું કરતા હોય છે કે પોતાનો પ્રાઇવેટ પાર્ટ જે છે એ તેના પાછળની બાજુ ગળા સુધી જે છે એ લઈ જવા માટે પોર્ન વિડીયો જોઈ જોઈને એવા ફેન્ટેસાઇઝ થઈ ગયેલા હોય છે કે ત્યાં સુધી લઈ જવા માટે ઉતાવળા જે છે એ થઈ જતા હોય છે. પરંતુ તમારે એવું બિલકુલ ના કરવું જોઈએ. જો તમે તેવું કરશો તો ફિમેલ પાર્ટનર જે છે તેને એવું લાગશે કે આ હું શું કરી રહી છું, આવું મારે ના કરવું જોઈએ, આ બિલકુલ ગંદુ છે, આ મારી સાથે જબરદસ્તી કરે છે, આ મને શું બનાવીને રાખી દીધી છે.
બરાબર, મારા કમ્ફર્ટેબલ ઝોનના હિસાબથી આ બધી વસ્તુઓ નથી થતી, મને પ્રેશર આપવામાં આવી રહ્યું છે, એવા પ્રકારની વસ્તુઓ જે છે એ તે તેના મગજની અંદર વિચારી લેશે. તો એટલા માટે એને કમ્ફર્ટેબલ હોય ને એવી રીતે તમારે તેને કરવા દેવું જોઈએ. તમારા હિસાબથી જોર જબરદસ્તી જે છે ના કરવી જોઈએ. આ ઉપરાંત મિત્રો, આપણે છેલ્લી અને લાસ્ટ વસ્તુ હું તમને જણાવી દઉં કે તમારે એકદમ બ્યુટીફુલ એન્વાયરમેન્ટ જે છે એ બેડરૂમની અંદર તૈયાર જે છે એ કરવો પડશે. આ ઉપરાંત ધીમું ધીમું મ્યુઝિક જે છે એ શરૂ કરવું જોઈશે. આ ઉપરાંત તમારે પૂરી હાઇજીન રાખી અને મેં તમને આગળ વાત કરી તેવી રીતે તમારે પ્રાઇવેટ પાર્ટના વાળ કટ કરી, શાવર લઈ અને ત્યાર પછી તમારે સ્પ્રે અથવા તો કોઈ પણ પાવડર જે છે સુગંધવાળો આ જે છે એ તે જગ્યા ઉપર એપ્લાય કરીને ત્યાર પછી તે બેડરૂમની અંદર આવવું પડશે. બેડરૂમની અંદર પણ તમારે રૂમ સ્પ્રે જે છે છાંટી લેવો પડશે અને તમારો બેડ જે છે એ એકદમ વ્યવસ્થિત રીતે તમારે એકદમ ડેકોરેટ કરી અને રૂમને એકદમ વ્યવસ્થિત ધીમી ધીમી લાઇટનિંગ, રોમેન્ટિકવાળી લાઇટનિંગ રાખી અને તમારે એકદમ સજાવી દેવો પડશે. આ ઉપરાંત તમારે ફ્લેવર કોન્ડમ જે છે તેનો પણ ઉપયોગ કરી શકો કે અલગ અલગ ફ્લેવર જે છે તમારે ફિમેલ પાર્ટનરને જે પણ ફ્લેવર પસંદ હોય તે તમારે પહેલેથી જ નક્કી કરી રાખવાનું કે મારી ફિમેલ પાર્ટનરને કયો ફ્લેવર પસંદ છે, એ પ્રમાણે તમે કોન્ડમ મંગાવી શકો છો. ઓરલ સેક્સ કરતી વખતે જ્યારે તે ઓરલ સેક્સ કરવાનો સમય આવે તો ત્યારે તમારે તે કોન્ડોમ જે છે એ પહેરી લેવાનું છે કે જેના કારણે મોઢા જે છે તેનો ઉપયોગ કરતી વખતે તેને એકદમ તેના પોતાના બેસ્ટ ફ્લેવરનો ટેસ્ટ આવશે કે જેના કારણે એને મૂડ જે છે એ ખરાબ નહીં થાય વચ્ચે અને મૂડ સારું રહેશે અને તે વધારે તેમાં સાથ અને સહયોગ આપી અને ઓરલ સેક્સ જે છે એ કરશે. બરાબર ને? તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનો તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.